વાહનોની સલામતી માટે બનાવેલી રેલિંગની પોતાની સલામતી કેટલી? કરજણ તાલુકાના ખાંધા અને માનપુરને જોડતો રસ્તો ચોમાસામાં બિસ્માર બની જતા કરોડો રૂપિયાના ખર્ચે રોડનું રિસર્ફેસિંગનું કામ ઇજારદાર દ્વારા હાથ ધરાયું હતું. માનપુર ગામમાં પ્રવેશતા રસ્તા ઉપરના ખતરનાક વળાંક ઉપર અકસ્માત દરમિયાન વાહનો ખાડામાં ખાબકે નહીં તે માટે સેફટી રેલિંગ લગાવવામાં આવી હતી. આ રેલિંગનો હેતુ હતો વાહન ચાલકો અને મુસાફરોનું જીવન બચાવવું, પરંતુ ઇજારદાર દ્વારા કરાયેલી આ કામની ગુણવત્તા પર ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. માત્ર છ મહિના પહેલાં લગાવવામાં આવેલી આ રેલિંગ આજે ધરાશયી થઈ ગઈ છે. ઇજારદારે રેલિંગને મજબૂત બનાવવા માટે એક ફૂટ જેટલો ઊંડો પાયો નાખી ઉપરથી માત્ર દેખાડા માટે રેતી અને સિમેન્ટનું પડ ચડાવી દીધું. પરિણામે કોઈ વાહનની ટક્કર વિના જ રેલિંગ તૂટી પડી છે, જે ભ્રષ્ટાચાર અને નબળી કામગીરીનું જીવંત ઉદાહરણ છે. આ ઉપરાંત રસ્તાની ઉલટી દિશામાં બનાવેલ નાળા પાસે રોડ પણ બેસી રહ્યો છે, જે ગંભીર અકસ્માતોને આમંત્રણ આપી શકે છે. આ બાબતે પીડબ્લ્યુડીના અધિકારીઓનું ધ્યાન ન હોવાનું ચોંકાવનારું છે. અધિકારીઓ સાથે ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નથી. જનતાની માંગ છે કે વહેલી તકે તંત્ર આવા બે જવાબદાર ઇજારદારો સામે કડક કાર્યવાહી કરે અને રસ્તાની ગુણવત્તા સુનિશ્ચિત કરે. જો આવી ગંભીર બાબતો ઉપર ધ્યાન નહીં આપવામાં આવે તો જનતાનો વિશ્વાસ તંત્ર પરથી ઉઠી જશે. રોડને લઈને
આ રોડ પર અમે માનપુર સુરાળવાળો રોડ છે, જે માનપુર ગામની યોગેશ્વર કૃષિ છે ત્યાં અમે ઊભા રહ્યા છે. આ એક વળાંક આવેલો છે યોગેશ્વર કૃષિ પાસે, તો ત્યાં સેફ્ટી વોલ મારેલી છે. એ સેફ્ટી વોલ ખાલી સેફ્ટી માટે નથી પણ એક દેખાવા પૂરતી છે. તમે જોઈ રહ્યા છો કે આ બાળકોએ કોઈ વાહને અથાડ્યું નહીં કે કશું નહીં, પણ એ જે બાળકોએ ખાલી આમ હલાવશે તો પણ પડી જશે. એક લોલીપોપ સમાન જેવું કામ કરેલું છે. અને અહીંયા દિવાલ, આ સેફ્ટી દિવાલ છે જે મારેલી છે તે પણ પડી ગઈ છે. આગળ નારાની આગળ તમે જોઈ શકો છો તે પણ દિવાલ છે તે પણ નમી ગયેલી છે. સાઈડ ઉપર ખાલી માટી પૂરી છે અને બીજું કંઈ કામ જોવા એટલો બધો માલ દબાયો નહીં અને દિવાલો પડી ગઈ છે. બીજું જોવા જેવું એ છે કે જે નારું બનાવેલું છે એ રસ્તાથી ક્રોસ છે બિલકુલ, અને નારું પણ વચ્ચેથી બેસી ગયેલું છે. આવું ના થવું જોઈએ. આવા નવા એન્જિનિયરો હશે તો ખબર નહીં કેવો રસ્તો બનશે, કેવું ભવિષ્યમાં રસ્તાઓ બનશે. આ ઉપરાંત ઘણી વખતે રોડના કોન્ટ્રાક્ટરોને પણ કહેલું છે કે આ રસ્તો આવી રીતના ક્રોસ થયેલો છે અને નારું બેસી ગયેલું છે, પણ કોઈપણ પ્રકારની અમારી દરકાર સાંભળતા નથી તે લોકો, અને આવું જ બેદરકારીપૂર્વક કામ કરેલું છે.
ક્યારે બન્યો આ રોડ?
આ રોડ લગભગ બે છ પાંચ છ મહિના જેવું થયું છે રોડ બન્યો છે, પણ તમે જોઈ રહ્યા છો તો રોડ પણ ઉબડ ખાબડવાળો હશે અને નાળા પણ બહુ ખરાબ રીતે બનેલા છે. મેઇન નારું તો અમારું આ ગામનું પહેલું યોગેશ્વર કૃષિ પાસેનું જે નારું છે એ જ નારું તમે જોવા જેવું જ છે કે રસ્તો કંઈ અલગ જાય છે અને નારું કંઈ ક્રોસ થાય છે. એટલે આવા નવા એન્જિનિયરો જો હશે તો ખબર નહીં રસ્તો બી કેવો બનશે. આ જોવા જેવું છે.
શું નામ તમારું?
મારું નામ જૈનિલ પટેલ, માનપુર.